પાટણના સાંતલપુરમાં ધોધમાર વરસાદ ખાબક્યો અને ધોધમાર વરસાદથી સાંતલપુર બેટમાં ફેરવાયું છે. શહેરના અનેક વિસ્તારોમાં ઘૂંટણસમા પાણી ભરાયા છે. ઘૂંટણસમા પાણી ભરાતા સ્થાનિકોને મુશ્કેલી વેઠવાનો વારો આવ્યો છે. મુખ્ય બજારોમાં પાણી ભરાતા વેપારીઓના હાલ બેહાલ થયા છે.
સાંતલપુર તાલુકાની અંદર જે રીતે અવિરત વરસાદ વરસી રહ્યો છે અને વરસાદ વરસવાની સાથે સાંતલપુર તાલુકાનું જનજીવન જાણે કે અસ્તવ્યસ્ત બન્યું હોય એ રીતના દ્રશ્યો સામે આવી રહ્યા છે. મારી પાછળ જે દ્રશ્યો બતાવવા માંગીશ કે આ સાંતલપુર શહેરના દ્રશ્યો છે. જઈ શકાય છે કે જ્યાં જુઓ ત્યાં ગાડી જળ જેવી પરિસ્થિતિ ઊભી થવા પામી છે. સમગ્ર સાંતલપુર તાલુકાની આ જ સ્થિતિ અત્યારે સમગ્ર સાંતલપુરમાં જોવા મળી રહી છે, કારણ કે સાંતલપુર તાલુકાની અંદર છેલ્લા ચોવીસ કલાકની અંદર બાર ઇંચથી વધુ વરસાદ ખાબક્યો છે અને વરસાદ ખાબકવાની સાથે જ સાંતલપુરનું જનજીવન અસ્તવ્યસ્ત બની ગયું છે. ગ્રામ્ય વિસ્તારના જે ચેકડેમો આવ્યા છે તે પણ ઓવરફ્લો ઓવરફ્લો થયા છે અને તેને લઈને તેના જે પાણી છે તે ગામોમાં ફરી વળે છે. અને બીજી બાજુ જે ગામો વિસ્તાર વહુવા છે, મઢુતરા છે, ગરામડી ગામો જે ગામો છે ત્યાં આગળ સમગ્ર ગામની અંદર અત્યારે જાણે કે નદીઓ વહેતી હોય એ રીતના પાણી વહી રહ્યા છે. જે દ્રશ્યો જોઈ શકાય છે તે સાંતલપુર શહેરના દ્રશ્યો છે. સમગ્ર સાંતલપુર અત્યારે પાણી પાણીમાં બની પાણી પાણી થઈ ગયું ચૂક્યું છે અને સમગ્ર ધંધા રોજગાર જાણે કે અસ્તવ્યસ્ત બન્યા હોય એ રીતની સ્થિતિ સમગ્ર સાંતલપુર તાલુકાની જોવા મળી રહી છે. બીજી બાજુના જે દ્રશ્યો છે સમગ્ર સાંતલપુરના હાઈવે વિસ્તારના જે દ્રશ્યો છે અહીંથી જ લોકો પસાર થાય છે, પરંતુ સમગ્ર જ્યાં જુઓ ત્યાં ગાડી જળ ભરાવાની સ્થિતિ અહીંયા નિર્માણ પામી છે, કારણ કે છેલ્લા ચોવીસ કલાકની અંદર બાર ઇંચથી વધુ વરસાદ ખાબકવાના કારણે સમગ્ર સાંતલપુર અત્યારે પાણીની અંદર ડૂબી ગયું હોય એ રીતની સ્થિતિનું નિર્માણ થયું છે. કારણ લોકો જે અહીંથી પસાર થઈ રહ્યા છે તેઓ પોતાના જીવના જોખમે અહીંથી રસ્તાઓ પસાર કરવા માટે મજબૂર બન્યા છે અને ત્યાં એનડીઆરએફની ટીમ પણ અહીંયાથી મદદ લેવામાં આવી રહી છે, પરંતુ ગ્રામ્ય વિસ્તારોનો સંપર્ક જાણે કે તૂટ્યા હોય એ રીતના દ્રશ્યો જોવા મળી રહ્યા છે, કારણ કે ગ્રામ્ય વિસ્તારના જે જોડતા માર્ગો છે તે અત્યારે પાણીની અંદર ધોવાઈ ગયા છે અને જેને લઈને ગ્રામ્ય વિસ્તારની અંદર પહોંચવું પણ અત્યારે મુશ્કેલ બન્યું છે. એટલે સમગ્ર સાંતલપુર તાલુકાની અંદર જે રીતે અવિરત વરસાદ વરસી રહ્યો છે અને આ વરસાદ વરસવાના કારણે સમગ્ર સાંતલપુર તાલુકો અત્યારે પાણીની અંદર ડૂબ્યો હોય એ રીતની સ્થિતિ જોવા મળી રહી છે અને લોકોનું રેસ્ક્યુ પણ કરવામાં આવ્યું છે. અત્યાર સુધી સાંતલપુર તાલુકાની અંદર ત્રીસથી વધુ લોકોનું સ્થળાંતર પણ કરવામાં આવ્યું છે. એટલે સમગ્ર સાંતલપુર અત્યારે પાણીમાં ડૂબતું જોવા મળી રહ્યું છે. Bharat Prajapati, Vtv news, Patan.
તો પાટણના સાંતલપુર તાલુકામાં જળબંબાકારની સ્થિતિ અને રણમલપુરા ગામમાં વરસાદી પાણી ભરાયા છે. વરસાદી પાણી ભરાતા ગામ સંપર્ક વિહોણું બન્યું છે. રણમલપુરા ગામના તમામ ઘરોમાં પાણી ભરાયા છે. તો ઘરોમાં પાણી ભરાઈ જતા ધાબા પર લોકોએ મદદ માંગવા માટે લોકો ધાબા પર ચડ્યા હતા અને મદદ માંગી રહ્યા હતા. તો અમે આપને આ સાંતલપુર તાલુકાના રણમલપુરા ગામના દ્રશ્યો બતાવી રહ્યા છીએ.
ખૂબ ભયાનક સ્થિતિ છે, કારણ કે આગળના ડેમો જે તળાવ હતા એ ઓવરફ્લો થઈ ગયા છે, અમુક ડેમો તૂટી ગયા છે, એના કારણે એકદમથી પાણી આવી ચૂક્યું છે. ભારતમાલા અને કેનાલના કારણે જે પુલોની જે પાણી અવર જવર બધે હતું, તો એના કારણે એક જ જગ્યાએ નાલા મૂકેલા છે. એના કારણે કલ્યાણપુરા અને સાંતલપુર વિસ્તારમાં ભયાનક બધું પાણી ત્યાંથી સાંતલપુર અને કલ્યાણપુરામાં આવે છે. કલ્યાણપુરામાં છ થી સાત મકાન ધરાશાયી થયા છે. ગામમાં સાતી સાતી સામુ સુધી પાણી ભરાયેલું છે. ગામમાં ઘાસચારાની બધી રોજગારની જે ખાવા પીવાનું બધું ડૂબી ગયું છે. ખૂબ ગામની પરિસ્થિતિ ભયંકર છે. તંત્ર પાસે આશા એવી છે કે હજી વરસાદ આવવાના બે દિવસ આવશે તો અમે શું કરશું? તંત્ર પાસે એવી આશા છે કે તંત્ર અમારી સેવા કરે, કંઈક ખાવા પીવા વ્યવસ્થા બધી રોજગાર માટે કંઈક આપે સહાય. સૌથી વધારે કલ્યાણપુરા, સાંતલપુર અને રણમલપુરા ત્રણેય ગામોની ભયાનક સ્થિતિ છે. આગળથી જે બકુતરા ગામના ડેમો ઓવરફ્લો અને તૂટી ગયા છે, એમનું બધું પાણી સાંતલપુર, કલ્યાણપુરા અને રણમલપુરામાં આવી રહ્યું છે. આ અમારા જે ભાગ્ય જે ખેતરમાં હતા એમનો રાતે બાર વાગે રેસ્ક્યુ ચાલુ કર્યું હતું, સવારે ચારથી પાંચ વાગે એમને કાઢ્યા છે. એનડીઆરએફની ટીમ આવેલી હતી, એમને ચારથી પાંચ વાગે કાઢ્યા છે.
સાંતલપુરમાં જે રીતે વરસાદ વરસ્યો છે અને વરસાદ વરસવાની સાથે તારાજીના દ્રશ્યો બતાવવા માંગીશ કે જે રીતે અહીંયા દ્રશ્યો જોયા જોઈ શકાય છે કે સાંતલપુર તાલુકાનું જે રણમલપુરા ગામ છે ત્યાં અગાડીના દ્રશ્યો જોઈ શકાય છે કે લોકો પોતાના ઘરના ધાબા ઉપર ઊભા રહેવા માટે મજબૂર બન્યા છે, ક્યાંક છતનો સહારો લેવા માટે પણ મજબૂર બન્યા છે. અહીંયા એનડીઆરએફની ટીમ તો પહોંચી છે, પરંતુ અનેક એવા ગામો છે જ્યાં આગળ સુધી હજુ જ્યાં આગળ હજુ એનડીઆરએફની ટીમના જે જવાનો નથી પહોંચી શક્યા. બીજી બાજુના જે દ્રશ્યો બતાવવા માંગીશ કે જે લોકો રણમલપુરા ગ્રામની અંદર અત્યારે ફસાયા છે ને તેઓને હાથાપેટી કરીને એકબીજાને લોકો અહીંયા જે ગ્રામજનો છે તે એકબીજાને લઈ જઈ રહ્યા છે. અને કહી શકાય કે જે રીતની પરિસ્થિતિનું અહીંયા નિર્માણ થયું છે, કારણ કે બાર ઇંચથી વધુ વરસાદ વરસ્યો છે અને વરસાદ વરસવાની સાથે જે રણમલપુરા ગામ છે ત્યાં આગળ પાણી ફરી વળ્યા છે અને જે પાણી ફરી વળવાના કારણે લોકો અત્યારે પોતાના ઘરની અંદર પુરાઈ રહેવા મજબૂર બન્યા છે, તો ક્યાંક લોકો ધાબા ઉપર ચડીને છતનો સહારો લેવા માટે મજબૂર બન્યા છે. બીજી બાજુના જે દ્રશ્યો બતાવવા માંગીશ કે જે લોકો અત્યારે પોતાના ઘરોની અંદર પાણી ભરાઈ ગયા છે અને જેને લઈને પોતાની ઘરની જે છત છે ત્યાં આગળ જે આખું ટોળે ટોળું ઊભું છે તે આગળ લોકોની રાહ જોઈને ઊભું છે કે કોઈક તેઓને લેવા માટે આવે. આ જે પાણીનો ધસમસતો પ્રવાહ છે તેની અંદરથી તેઓને બહાર કાઢે, કારણ કે અહીંયા નાના બાળકોથી લઈને વડીલ લોકો પણ આ પાણીની અંદર ફસાયા છે. એટલે કહી શકાય કે જ્યાં સુધી એનડીઆરએફની ટીમ અહીંયા સ્થળ ઉપર ના પહોંચે ત્યાં આગળ ત્યાં સુધી લોકો અત્યારે પોતાના ઘરની છતો ઉપર તો ક્યાંક ધાબા ઉપર ઉભા રહેવા માટે મજબૂર બન્યા છે. બીજી બાજુ જે રીતે પાણીનો પ્રવાહ જોઈ શકાય છે કે ધસમસતો પાણીનો પ્રવાહ છે જ્યાંથી વહી રહ્યો છે, જાણે કે જે નદીના અંદરથી પાણી વહી રહ્યા હોય એ રીતના દ્રશ્યો અહીંયા રણમલપુરા ગ્રામની અંદરથી વહી રહ્યા છે. પરંતુ છેલ્લા ચોવીસ કલાકથી જે રીતે અવિરત વરસાદ વરસી રહ્યો છે, વરસાદ વરસવાના કારણે લોકોનું જનજીવન અસ્તવ્યસ્ત બન્યું છે અને સમગ્ર સાંતલપુર તાલુકાની અંદર અત્યારે તાલુકાની અંદર અત્યારે તારાજીના દ્રશ્યો સામે આવી રહ્યા છે. એટલે કહી શકાય કે છેલ્લા ચોવીસ ચોવીસ કલાકથી અવિરત વરસાદ વરસી રહ્યો છે અને વરસાદ વરસવાના કારણે સાંતલપુર તાલુકાનું અગિયાણા ગામ અત્યારે સંપર્ક વિહોણું બન્યું છે. એટલે કહી શકાય કે સમગ્ર સાંતલપુર તાલુકાની અંદર આ સ્થિતિ છે. હાલ જે આપણે દ્રશ્યો જોયા છે રણમલપુરા ગામના દ્રશ્યો છે. એટલે કહી શકાય કે લોકો પોતાના ઘરની અંદર તેમજ ઘરની જે છતો છે ત્યાં ગાડી ઊભા રહેવા માટે મજબૂર બની ગયા છે. Bharat Prajapati, Vtv news, Patan.
તો પાટણ જિલ્લામાં સાંતલપુરમાં વરસાદે ભારે તારાજી સર્જી છે. સાંતલપુર તાલુકાના મીઠા ઉદ્યોગને વરસાદથી ભારે નુકસાન પહોંચ્યું છે. મીઠાની કંપનીઓમાં પાણી ભરાઈ જતા ભારે નુકસાન થયું છે. ભારે વરસાદના કારણે મીઠાના ઢગ પાણીમાં તણાયા હતા. વરસાદી તારાજીના લીધે મીઠાનું ઉત્પાદન પણ અટક્યું છે.
ભયંકર ખરાબ સ્થિતિ થઈ ગઈ, કારણ કે હાઈવે ને બાઈવે બની ગયા, જે નાલા બાલા હતા એ બધા બંધ થઈ ગયા. સામેથી બકુતરા રોકાવાળા એ મોટા ડેમ એ તૂટી ગયા, બે ત્રણ તૂટ્યા બકુતરા. એ પાણી બધું અહીંયા સાંતલપુર તાલુકામાં કલ્યાણપુરા, રણપુરા અને સાંતલપુર ત્રણ ત્રણ ગામડા લઈ લીધા લઈ લીધા. એટલે તમે જુઓ છો પાછળ એચપીસીએલ કંપની છે ને, ત્યાં કને ઓલા નાલા હતા એ બી બંધ કર્યા. અમે જેસીબી લઈને ગયા હતા, અત્યારે થોડું થોડું ખુલ્લું કર્યું, પણ રસ્તો હાઈવે પર તોડાય નહીં.
કયા ગામમાં ઘરોમાં પાણી કરી છે?
કલ્યાણપુરા ગામમાં. એ બહુ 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 અમે તો કલ્યાણપુરા નહીં, અમે અમારા ગામની ખબર હે, અમે ગયા હતા અત્યારે છોકરાને આટલા આટલા પાણી, એટલે રાશન બાસન તો બધું હતું પણ બધું પલળી ગયું. એટલે સરકાર અમારી સહાય કરે તો સારું એમ.